ખાસ કરીને આપના માધ્યમ દ્વારા પહેલાં તો સૌ પ્રથમ રમઝાન મહિનો પૂરો થયો ને આજે ઈદ નિમિત્તે સર્વ મુસલમાન ભાઈઓ બહેનો અને વડીલોના હું ઈદ મુબારક કહું છું અને ખાસ કરીને આજે આપણે કચ્છમાં જે રીતે ભાઈચારો કાયમ રહ્યો છે અને કાયમ રહેશે આજે માલિક પાસે અને મા પાસે એક જ પ્રાર્થના કે હંમેશા અમારો ભાઈચારો કાયમ રહે અને કચ્છ ઉપર કોઈ પણ જાતની આફત આવે તો ભેગા મળી એકાબીજાનો સાથ સહકાર રહીને કચ્છ માટે હંમેશા પગે ઊભા રહીએ આજે મેન્ટલ હોસ્પિટલ મંદિર સરકાર યુવક મંડળ દ્વારા જે મુસ્લિમ તહેવાર હોય કે હિન્દુના કોઈના તહેવાર હોય તે નિમિત્તે હંમેશા એ દિન દુખિયાઓની મદદે આવી રહ્યા છે આમના સહકાર યુવક મંડળના જેટલા પણ આપણે વખાણ કરીએ એટલા ઓછા છે અને ધન્યવાદ છે આખી એમની ટીમને કે જે લોકો આવું કામ કર્યા રાખે છે કે પ્રસંગને સારી રીતે ઉજવાનો જે મોકો છે એ ખરેખર સ સહકાર યુવક મંડળ ઉજવે છે હું એમને વંદન સાથે એ શુભેચ્છા આપું છું અને ખાસ કરીને કહું છું કે હંમેશા કોઈ પણ જાતનું કાંઈ પણ મારા હંમેશા હું આપની સાથે છું અને સાથે જ રહીશ આભાર રમઝાન ઈદ પૂર્ણ થતાં મુસ્લિમ સમાજનો ઈદનો તહેવાર જેને આપણે દિનદુખિયાઓ જોડે મનાવવા માટે આજે સહકાર યુવક મંડળ તરફથી અને કચ્છના રાજવી કુંવર ઇન્દ્રસિંહજીભાઈ જાડેજાના અધ્યક્ષસ્થાને આપણા સિવિલ સર્જનના સર્જન સાહેબ સાથે તેમજ કચ્છ જિલ્લાના વિવિધ વિસ્તારના મુસ્લિમો અલગ અલગ સમાજના વડાઓ સાથે માનસિક હોસ્પિટલ મતે જ્યારે ઈદ ઉજવવાનો મોકો મળ્યો છે ત્યારે સહકાર યુવા મંડળે જે રીતે આ પ્રોગ્રામ ગોઠવ્યું છે તે ખરેખર અભિનંદનને પાત્ર છે કારણ કે સમય અનુસાર કચ્છની કોમી એકતા જળવાઈ રહે અને આપણે દિન દુખિયાઓ જોડે આજે ઈદ મનાવીએ એ એક લ્હાવો છે આપણે સારી રીતે ઈદો મનાવતા હોઈએ છીએ આજે આપના માધ્યમ દ્વારા સર્વે દેશવાસીઓને ખૂબ ખૂબ ઈદ મુબારક શુભેચ્છાઓ સાથે આપણો દેશ આગળ વધે સુખ શાંતિમય અને એકતા સાથે હળીમળી રહીએ તેવી ભગવાન પાસે પર્વત દિગાર પાસે દુઆ ઈશ્વર પાસે અલ્લાહ પાસે દુવા માગીએ છીએ એવી હંમેશા કાયમ રહે તેવી દુઆ